Welcome to YouTube family, સ્વાગત છે તમારું Aaku_vlogની અંદર. આજે આપણે જઈ રહ્યા છીએ hanumangala. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાની અંદર hanumangala આવેલું છે. આ હનુમાનગાળાનો રસ્તો છે, આમ પ્રકૃતિની સાથે જોડાયેલો છે એકદમ. અને આપણે hanumangala પહોંચી ગયા છીએ હવે. અને હવે આપણે થોડુંક ચાલવાનું રહેશે. અને ભેખવાળા હનુમાન દાદાએ પહોંચી ગયા છીએ. અને ફાઇનલી આપણે ભેખવાળા હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. અને આપણે જંગલમાં રખડવા નીકળી ગયા છીએ હવે. ત્યારબાદ હું અને મારો દોસ્ત મસ્તી કરવા લાગ્યા. અને આપણે પાછા હનુમાનગાળાથી રિટર્ન તળાજા માટે નીકળી ગયા છીએ હવે.